ભ્રષ્ટ અને નેતા રાજુભાઈ કરપડા અને ત્યારબાદ અન્ય આમ આદમી પાર્ટીના નેતાઓની પોલીસ દ્વારા અડધી રાત્રે ધરપકડ કરવામાં આવી છે તે મુદ્દે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીની પ્રતિક્રિયા બોટાદમાં કપાસમાં કડદા કરવામાં આવે છે અને ભાજપના લોકો ખેડૂતોને લૂંટી રહ્યા છે માર્કેટિંગ યાર્ડમાં જેને લઈને રાજુ કરપડા ત્યાં પહોંચ્યા હતા રાજુ કરપડાએ ડિમાન્ડ શું કરી હતી કે ખેડૂતોએ ડિમાન્ડ શું કરી કે ભાઈ જે કડદા છે એ બંધ કરવામાં આવે અને જે લૂંટ છે એ બંધ કરવામાં આવે અને ખેડૂતોને જે વેપારીઓ ત્યાં એને મિલ સુધી પહોંચાડવાનું કહે છે આ બે માંગો સાથે માંગો સ્વીકારી નહીં ખેડૂતો ત્યાં બેઠા રામધૂન કરી હજારો ખેડૂતો ત્યાં તરક્ષ્યા યાર્ડમાં બેઠા છે ત્યાં પાણી બંધ કરી દેવામાં આવ્યું જેથી કરીને ખેડૂતો મુશ્કેલીમાં પડે તમે ભાજપ પડાય એટલું વિચારી નથી શકતા યાર સરકાર છે એ સિસ્ટમ સુધારવા માટે હોય છે પણ તમારી મતી મારી ગઈ છે તમને અહંકાર આવી ગયો છે આજ ત્રીસ વર્ષ પહેલા કોંગ્રેસને એકસો ઓગણપચાસ સીટ આવી હતી અને ખેડૂતો પર ગોળીબાર કર્યો હતો ત્યારથી ખેડૂતોએ કોંગ્રેસને મત જ નથી આપ્યા સેમ થિયરી ત્રીસ વર્ષ પછી તમે આદરી છે અને તમે એકસો છપ્પન સીટ આવી છે અને અહંકારમાં આખા યાદોમાં ભાજપ સમર્થિત બધા કબજા કરી લીધા છે અને ચારેય બાજુ તમે ખેડૂતોને લૂંટી રહ્યા છો ત્યારે ખેડૂતોનો કોઈ અવાજ બને અવાજ બનાવવાની કોશિશ કરે એના ઉપર તમે પોલીસનો ઉપયોગ કરો છો નમા લાવો તમારામાં તાકાત નથી ત્યાં પહોંચવાની અને પોલીસ આ ડીજીપીને શું છ મહિનાનું એક્સટેન્શન આપી દીધું કે ડીજીપી જયારે ભાજપના હોય એવી રીતે વર્તન કરે છે તમે શું સમજો છો આ ગુજરાતના ખેડૂતો ઉપર તમે લાઠી ચાર્જો કરશો ખેડૂતોને રાત્રે ત્રણ વાગે ઉપાડી જશો આવું તો અંગ્રેજોએ ક્યારે નથી કર્યું શરમ આવી જોઈ શરમ તમે પગાર લો છો તમારો એસપી અમારો પગાર લે તમે ડીજીપી એક્સટેન્શન એક્સટેન્શન ઉપર લઈને અમારા પગાર લો અને દલાલી ભાજપ ની કરો છો શરમ આવી જોઈએ તમને તમારા સંતાનો તમને શું કહેશે અને બીજી વાત બંધારણની રક્ષા તમારે કરવાની હોય છે તમે શું કર્યું ભાજપના ઈશારે ત્રણ વાગે રાજુ કરપડાને સેંકડો પોલીસ આવે છે યાર્ડમાં અને પોલીસ ઉપાડીને લઈ જાય છે અને યાર્ડમાં ખેડૂતોને ગોંધી રાખે છે ઉપરથી તાળા મારી દીધા આવું કરવાનું હતું કે તમારે એમ કહેવાનું હતું કે ભાઈ તમે એને સોલ્વ કરો પ્રશ્ન ખેડૂતો બેઠા છે એનું અને ખેડૂતો ક્યાં આતંકવાદી છે પણ શરમ આવવી જોઈએ પણ આમાં મુદ્દો એ નથી મુદ્દો એ છે કે ભાજપને એકસો છપ્પન ભાજપે કોંગ્રેસની જેમ અત્યાચારો કરવાના લાઠીચાર્જ કરવાના ગોળી બજાર બહાર કરવાના તમે જુઓ મોડાસામાં ખેડૂતની હત્યા કરીને ગઈ આ જ થિયરી ઉપર ભાજપ અત્યારે જઈ રહી છે આજે રાજુ કરપડાને ઉપાડી ગયા છે તમે જુઓ અજ્ઞાત સ્થળે લઈ જાય પોલીસ અને અત્યારે ચારે બાજુ બોટાદમાં પોલીસ ખડકાઈ ગઈ છે પોલીસને બીજું કામ નથી હત્યાઓ થાય છે બળાત્કારો થાય છે દારૂના અડ્ડાઓ ચાલે છે તમારું કામ ઈ છે તમારું કામ ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવાનું ખેડૂતોને રાત્રે ત્રણ ઉપાડવાનું નથી તો ભાજપ તો કે તમને હાથો બનાવે દલાલ છે ભાજપ વાળા ભાજપ તો હજારો કરોડો રૂપિયા આમાંથી કમાય છે આ કડદા કરી કરીને તો એમના નેતાઓ મોટા થયા છે એ તો તમને કહેશે કુવામ પડી જશે કુવામ પડી જશો બંધારણનું ધ્યાન પણ નહીં રાખો હદ થઈ રહી છે હદ ગુજરાતમાં આજે હું ઈશુદાન ગઢવી એલાન કરું છું આ ભાજપના નેતાઓ અને જેટલી પોલીસને તાકાત હોય એટલી લડી લેજો આર પારની લડાઈ આ માત્ર કડદાની હવે એક યાદની નહીં ગુજરાતના તમામ યાદોમાં અમે તૈયારીઓ ચાલુ કરીશું તમામ યાદોમાં ખેડૂતોનું શોષણ બંધ કરાવીશું અને તમારી પોલીસથી તમારા લાઠીચાર થી ડરવાના નથી તમારા તાકાત હોય તો ગોળી મારી દેજો ગોળી ખાવા તૈયાર છીએ અને યાદ રાખજો પોલીસવાળા પણ બે હજાર સત્યાવીસમાં તમારો હિસાબ પણ કરવામાં આવશે જે દલાલીઓ કરો છો તમે અને ભાજપના નેતાઓ પોલીસને હાથો બનાવીને માય કાંગ લાવો આવો સામી છાતી તમારામાં ત્રેવડા આવો બોટાદ યાર્ડમાં બોટાદ યાર્ડમાં તમે કહો કે ડિબેટ કરો કૃષિ મંત્રીને મુખ્યમંત્રીને સપ્તાહ ઉજવણી કરે છે સેની સપ્તાહની ઉજવણી કરો છો ખેડૂતોને લૂંટવાના સત્તાની ઉજવણી કરો છો તમે પોલીસોને એટલા માટે પગાર આપણે આપીએ માટે ભરતી કરી છે કે કરીએ છીએ આંદોલન કરે ને કચડી નાખવાનું ત્રણ વાગ્યા સુધી આવી જ રીતે કોંગ્રેસે અન્ના આંદોલનમાં કર્યું હતું શું હાલત થઈ કોંગ્રેસની શેમથી ભાજપની જે હું ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને કહેવા માંગુ છું કે આજે તો બોટાદ યાદનો મુદ્દો ઉઠ્યો છે આવતીકાલે તમામ યાદોના મુદ્દા ઉઠાવવામાં આવશે કોઈને બક્ષવામાં નહીં આવે જેટલી લૂંટ આ લોકો કરે છે બધાને ઓકાવવામાં આવશે પણ તમે એક થાવ તમે નેક જ્ઞાતિ જાતિ ધર્મ ભૂલી અને ખેડૂત બનો ખેડૂતની સરકાર આપણે બનાવવાની છે અને રાત્રે બે વાગે જયારે ઉપાડવામાં આવ્યા છે રાજુ કરપણાની અજ્ઞાત સ્થળે બીજા અમારા નેતાઓને પણ બધાને મારી વિનંતી છે કે બોટાદમાં પોલીસ દ્વારા જે અત્યાચાર ભાજપના ઇશારે જે કરવામાં છે ખેડૂતો ઉપર બક્ષવામાં નહીં આવે આ પહેલા જે ખેડૂતો આવતા હતા રાત્રે એના પર હજાર હજાર રૂપિયાનો મેમો પોલીસ ફટકાર દીધી રાજા હરિશચંદ્રન દીકરા છો તમે તમે ક્યારે ખોટું નથી કર્યું આટલી ભાજપની દલાલી ડીજીપીને કહેવા માંગીશ કે એક્સટેન્શન ધૂડ પીવા ગયું ખાલી તમારા સંતાનો તમને ઠપકો આપશે કે તમે એક્સટેન્શન આપ લઈને કરતા શું હતા ભાજપની દલાલી જ કરતા હતા ને ડીજીપી આઈજી એસપી ડિવાયપી કેટલા ને અમે પગાર ચૂકવીએ છીએ દલાલી તમે ભાજપ ની કરો છો બોટાદમાં બધા ખેડૂતો ભેગા થઈ રહ્યા છે અને હજુ પણ થશે આ લડાઈનું અહીંથી અંત નથી આ લડાઈની અહીંથી શરૂઆત છે આ અત્યારે રાત્રે સાડા ત્રણ વાગ્યા છે સૂરજ ઉગશે એ ખેડૂતોના ભલાઈ માટેનું ઉગશે હવે લડાઈ આરપારની કરવાની છે બધા ખેડૂતોને કહું છું એક થાવ જય જવાન જય કિસાન